કાશ્મીરમાં પર્યટકો પરના હુમલાના પ્રત્યાઘાત ચાણસ્મામાં પડ્યા: સ્વયંભૂ બંધ. ચાણસ્મા શહેરમાં આજે વેપારી એસોસિયેશન દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં દરેક વેપારી જોડાયા હતા. સમગ્ર શહેર આખો દિવસ બંધ રહીને કાશ્મીરમાં થયેલા પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો હતો. આતંકવાદીઓ સામે ઉગ્ર વિરોધ દર્શાવાયો હતો. આ હુમલામાં મોતને ભેટેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કાશ્મીરના પહેલગામ ખાતે ફરવા ગયેલા પર્યટકો ઉપરના આતંકવાદીઓ દ્વારા બેરહેમીપૂર્વક બંદૂકની ગોળીઓ ધબેડીને મોતને ઘાટ ઉતારી દીધા હતા. કેટલાક લોકો ઘાયલ થયા હતા. બાદમાં સરકાર દ્વારા કડક વલણ અપનાવ્યું છે. આખો સમગ્ર દેશ આ ઘટનાને લઈને આક્રોશમાં છે. ચાણસ્મા ખાતે પણ વેપારી એસોસિયેશન દ્વારા બંધનું એલાન અપાતા શનિવારે દરેક વેપારીઓ દ્વારા સ્વેચ્છાએ બંધ પાળ્યો હતો. શહેરમાં આવેલ સરદાર ચોકમાં વેપારીઓ સહિત શહેરીજનો અને આગેવાનો એકઠા થયા હતા અને તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
જે આતંકી હુમલો કરી અને આમ તો પાકિસ્તાનવાળા એવું કહે છે કે ભાઈ, આતંકવાદીઓને કોઈ ધર્મ હોતો નથી, પણ આ ઘટનામાં માત્ર હિન્દુઓને નિશાન બનાવી અને હિન્દુઓના સામે જ ગોળીબાર કરીને 26 જેટલા હિન્દુઓને ક્રૂર હત્યા કરી છે. આ અનિંદનીય ઘટનાને આપણે વખોડી કાઢીએ છીએ. ત્યાંની ઘટના એવી છે કે પાકિસ્તાનવાળા હજી એવું કહે છે કે અમે છેલ્લા 30 વર્ષથી આ આતંકવાદીઓને ટ્રેનિંગ આપીએ છીએ. આનો સીધો મતલબ એવો થાય કે આ પાકિસ્તાન પ્રેરિત જ આ કૃત્ય છે. બીજું, રમણભાઈએ કીધું કે ભાઈ, જમ્મુ કાશ્મીરમાં જે વિસ્તાર છે એ લોકો આવા જ આતંકવાદીઓને પોતે પનાહ આપે છે, એમના ઘરમાં એવી રીતે અમને ઘુસાડે છે અને એમને બધાને ઘણા દિવસો સુધી એમને ખાવા પીવાની વ્યવસ્થા પણ ત્યાંના સ્થાનિક લોકો કરી રહ્યા છે. આપણે તાજેતરની ઘટના જોઈએ કે હમણાં પરમ દિવસે જ રાત્રે ચાણસ્મામાંથી બે જીપ અને રિક્ષા પાકિસ્તાનના ઝંડા લઈને અહીંયા પણ ફરી રહ્યા છે. એ લોકો જો હિન્દુઓને ટાર્ગેટ બનાવી શકતા હોય તો આપણે હાથમાં મશીન ગન લેવાની જરૂર નથી, પણ આપણે વસ્તુ ખરીદતા હોઈએ, આપણે કોઈ વકીલ રોકતા હોઈએ, કોઈ ડૉક્ટરના જોડે જતા હોઈએ તો આપણે ધર્મ પૂછીને કેમ ન જઈએ?
આપણે કાશ્મીર જવાનું જો બંધ કરી દઈએ ફરવા જવા માટેનું, તો આપણે કંઈ મરી જવાના નથી, પણ એ લોકો આપણા જ પૈસેથી, તમે જમ્મુ કાશ્મીરના પ્રવાસે જાઓ અને એ પૈસાથી જે એમની આવક થાય એ આવકનો ઉપયોગ આપણા સામે લડવા માટે કરી રહ્યા છે. એમના આવકના સ્ત્રોત જો બંધ કરી દઈએ તો ઓટોમેટિક આપણે એમના સામે વિજય પ્રાપ્ત કરી શકીએ. આટલા બધા સંખ્યામાં આપણે હિન્દુઓ 80% અને 20% મુસલમાનો હોવા છતાંય આપણે એમનાથી બીતા રહીએ છીએ. એના પાછળનું માત્ર કારણ હોય તો આપણે હિન્દુઓ સ્વાર્થી છીએ. આપણે અત્યારે બંધનું એલાન છે તો એમ કહે કે એમાં આપણું શું ગયું? લોકો અત્યારે જ્યાં જઈએ ત્યાં વાત કરે કે ભાઈ ઇઝરાયલની વાત ન થાય, પણ ઇઝરાયલની વાત કેમ નથી થતી અને આપણી વાત થાય છે? ઇઝરાયલના એક એક ઘરમાં એક એક સૈનિક છે. એમના 3 છોકરા હોય તો 2 છોકરા આર્મીમાં છે. એમના દરેક ઘરમાં હથિયાર છે. અને જ્યારે રાષ્ટ્રની વાત આવે એટલે ગમે તેટલું નુકસાન થાય તો એ રાષ્ટ્રની પડખે હોય છે. પણ આપણે તો રાષ્ટ્રની વાત બાજુ ઉપર રહી, મારો સ્વાર્થ કેટલો? જ્યાં સુધી આ નહીં પૂરું થાય ત્યાં સુધી આવા આતંકી હુમલાઓ ચાલુ રહેશે. હું આપ સર્વને વિનંતી કરું છું અને આ માધ્યમ દ્વારા દરેક હિન્દુઓ જાગૃત થશે તો જ આ અનંતીય ઘટનાઓ થતી બંધ થઈ જશે. ભારત સરકારે પણ ઘણા બધા પગલાં લીધા છે. સિંધુ જળ યોજના જે સમજોતો તે રદ કર્યો છે. વિઝા માટેના જે પાકિસ્તાનથી અહીંયા આવેલા છે બધાને અહીંથી કાઢી મૂકવાની વાત છે. આજે વિશ્વમાં પણ લોકો આપણી તરફે, ભારત તરફી થઈ રહ્યા છે. આપણી કૂટનીતિનો પ્રતાપ છે. પણ જ્યાં સુધી આપણે જાગૃત નહીં થઈએ ત્યાં સુધી આવા કૃત્યો થતા રહેશે. એટલે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે. જે મિત્રો પણ અત્યારે અહીંયા ઊભા છે એ કાશ્મીર જવાનું ટાળી દે. કોઈપણ મુસ્લિમ લોકો પાસેથી વસ્તુ ખરીદવાનું અથવા તો એમનો સહકાર આપવાનું જો બંધ કરીશું તો જ આ આપણે કરીશું. ફરીથી જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. પરમાત્મા એમના આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના. ઓમ શાંતિ શાંતિ શાંતિ.